મોટા ઝીંઝુડામાં આવેલ શિવકુમારી વિદ્યાલયની અંદર 25 જેટલા બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી. શિવકથાકાર રાજુબાપુ ફરી આવ્યા. અગાઉ પણ વિવાદમાંથી બહાર આવ્યા નથી, ત્યાં ફરી વિવાદમાં આવ્યા. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના તાલુકાના મોટા ઝીંઝુડા ખાતે આવેલ શિવકુમારી વિદ્યાલયના વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તમામ વિદ્યાર્થીઓને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોટા ઝીંઝુડા પ્રાથમિક સારવાર માટે 25 જેટલા વિદ્યાર્થીઓને ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હજી થોડા સમય પહેલાં જ પોતાની બેફામ વાણી વિલાસ અને ખૂબ ચર્ચામાં આવેલા ઝીંઝુડાના વતની અને મોટા ગજાના ઇમોશનલ કથાકાર રાજુબાપુ ઉપર ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. હોસ્પિટલમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આગળની કાર્યવાહી પોલીસ ફરિયાદ બાદ તપાસમાં જોવું રહ્યું શું બહાર આવે છે.